નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. આવી ગયા છે એ પાછો નવો વિડીયો લઈને. નવો વિડીયો એટલે આજ તો ભૂકા બોલાવી દે, કેમ કે 4 મહિનાની મહેનત આજે તમને બતાવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. નાનો બને કે જે મોટો બને, પણ આપણે આને હવે દિવસો ભરાઈ આવ્યા છે, ધડીંગ કરી નાખવાનું છે. તો એની પહેલાં તમને બતાવી દઉં કે અમારે ટ્રેક્ટરની અંદર બે ટ્રેક્ટરનું આપણે સાધન હજળ કરી લીધું છે. સાધન હજળ કરી અને તૈયાર રાખી દીધું છે. હવે આપણે આ ઝીણકો બળદિયો છે, કોટલો કહેવાય, તો આના માટે આપણે રાપ તૈયાર કરી લીધી છે. અને અમારી સાઈડ જે રાપ વાપરે છે એવી હું તમને રાપ બતાવી. તમે કેવી વાપરતા હોય તો ખબર નથી, પણ જરાક કોમેન્ટ દ્વારા કહેજો કે અમે આખી વાપરી છે કે આ સાંદલાવાળી વાપરી છે. તો આપણે પહેલાં આનાથી ટ્રાય કરવાની છે, આજ તો નથી કરવાની છે, પણ જ્યારે ટ્રાય કર્યું ને ત્યારે વિડીયો બનાવ્યું કે કંપની હવામાં બાણ મારે છે કે હાસુકલું કહે છે એ તમને ખબર પડી રહે. જોઈ લો, જૂનું ને જાણીતું નામ છે આપણે કેપ્ટન. તો ટ્રેક્ટરની ખાસિયત તો બહુ સારામાં સારી છે અને વાવણું વખીડા બધા આનાથી હાંક્યા, હાંકવાની જોરદાર મજા આવી છે. અને વ્હીલની જારીએ પણ એક્સેસ થઈ જાય છે, જેમ કરવી હોય એમ એડજસ્ટ થઈ જાય, એક્સેસ નહીં. તો પાછળ આપણે જે હાથીડું જોડેલું છે એ હાથીડામાં તમે જોવ, સાવ સીધું સાદું અને સિમ્પલ છે કે જેને જોઈને પણ આપણે એવું લાગે કે હાલ જ. તો જો આ રાપ છે, અમે આખી રાપ નથી હાંકતા, હારે હાંકવામાં જો આ ચાંદલા છે, આને અમે જીભ્યું કહી અહીં. કેમેરામેન જરાક અધર આવજો. જે આ છે ને આ 1 ફૂટ એકની છે. મિની ટ્રેક્ટરથી 20ની જાળી બે એરું પાડવાની છે, એટલે 40ની રાપ છે ને 20-20 ઇંચને ગાળે આ પટ્ટી મારેલી છે. તો કેમ કે ટાયરનો જે ટોર લઈ ગયો હોય એ જગ્યાએ અહીંયા રહી જાય એટલે ઢેફા કાઢતું નથી અને માઇન્ડ બી આપણી છે એ એકદમ તરતી આવે. તો આપણે કેપ્ટન મિની ટ્રેક્ટરની અંદર આપણે આવો એક જુગાડ છે. આની પાછળ રૂલ નથી. તમારી પાસે 40 ઇંચની જાળીનું રૂલ હોય મિની ટ્રેક્ટરનું, તો ખંભાળિયા તાલુકાની નજીકમાં કોઈને હોય તો કહેજો, હું આવી અને લઈ જાય અને મને તમે હાંકવા દેજો. હું ટ્રાય કરવા પૂરતું હાંકીને અલામ લાગીએ તો લઈએ લઈ. અને ત્યાર પછી આપણે વડા ટ્રેક્ટરનું જોઈએ કે મારા મોટો બળદિયો છે ને એ 40 હોર્સ પાવરનો છે. આને તમે જોતા જાઓ, ઘણી વાર જોયું હશે. તો આ બળદિયો તો છે ને બહુ આ બળદિયા એ લીધો આપણે કામ કર્યું, કેમ કે 2006થી સતત અત્યાર સુધી જીકમ જીકા દેતા આવ્યા અને હજી પણ જીકમ જીકા દેવાની છે. તમે એમ કહેતા હો ને બકવાસ કરે, હજી માઇન્ડ બી નથી બતાવતો. બતાવી બતાવી મોજ કરો. અને આ બળદિયો છે ને, આ બળદિયા આપણે બળદિયો જ ના કહેવાય નહીં, બળદ કહેવાય. આને હે ને કામી કામી અને મને જો એક આ બનાવી દીધી. આ તમને એમ છે કે આ ટ્રેક્ટરી કામી કામી બનાવી દીધી, ના એલાવ ઘણા ધંધા ભેગા હાલે છે. ધંધા વિશેનું ડિસ્કસ કરીને તો વિડીયો હે ને 3 કલાકનો થાય, કેમ કે ઝીણા મોટા આપણી પાસે ઘણા ધંધા હે, એ કંઈ વાત આપણે કરવી નથી. બધે પાસે હોય, માણસ હોય, હર કોઈ ધંધો કરતો જ હોય. તો આપણે આગળ જઈ અને વડા ટ્રેક્ટરની રાપ જોઈ. જો વડા ટ્રેક્ટરની રાપ છે ને એ પ્રમાણે જ છે કે એમાંય 20-20 ઇંચને ગાળે આપણે 3 જીબી લગાવેલી છે. અને એક ખાસ વાત જાણવાની છે કે અમારે જે આ ઝીણકો બળદિયો છે ને એને જો સર્વિસ કરવાના બે ભાઈઓ આવે છે આપણે ગણેશ ટ્રેક્ટરમાંથી, અને મોકે મોકો આજ એવો બની ગયો કે અમારે ટ્રેક્ટરનો વિડીયો બનાવવો હતો અને ભાઈ મોકે હાજર જ થઈ ગયા. હાઈલા રાખો, હાઈલા રાખો, તમારું જ કામ હતું. વિડીયો બને હતી ભેગા તમને લઈ લઈ કંઈક થોડી ઘણી આના વિશે વધારે માહિતી આપી દો. આવો આવો, રામ રામ. રામ રામ.
રામ રામ.
જો જો આ ઠેલા બેલા કેપ્ટન કંપનીને લઈને આવ્યા. તો નામ તમારું બતાવો.
મારું નામ ગોજિયા ચંદ્રેશ છે. હું કેપ્ટન કંપનીનો મેકેનિક છું ટ્રેક્ટરનો.
અને આપણું ટ્રેક્ટરના જ સર્વિસ કરી નાખવાના છે, તો ટ્રેક્ટર વિશે કંઈક તમે જણાવો માહિતી કે આ કેવું આવે છે, કેમ કે આજ મોકે મોકો વિડીયો ચાલુ છે.
આ ટ્રેક્ટરમાં મિતા કંપનીની હાઇડ્રોલી આવે છે અને 7 જાતની જારી થાય, જે 28થી લઈને 40 સુધીની. સાઈડ શિફ્ટિંગ ગેરબોક્સ આવે, આરામદાયક સીટ આવે અને પાછળ એને ખાપિયાની જે રેવલિંગ છે એની બે પિન આપેલી છે, જે ઉપર પણ થઈ શકે અને નીચે પણ થઈ શકે. અને 3 ફેન્સિંગ પોઈન્ટ આપેલા છે,
હા, આપણે ટૂંકમાં જે જે હાથીડા હાલતા હોય એ પ્રમાણે તમે અહીંયા એડજસ્ટ કરી શકો.
એડજસ્ટ કરી શકે.
જો એ આવડી ગયું, મને એડજસ્ટ નહોતું આવડતું, ખબર ને વિડીયોમાં થોડીક વાર પહેલાં જ કહેતો હતો. અને હવે સંદેશભાઈ આવ્યા છે ને આપણે ટ્રેક્ટરને ખોલીને સર્વિસ કરી નાખવું છે, કેમ કે પહેલી જ સર્વિસ છે એટલે થોડીક વધારે વાર લાગીએ, અને ત્યાર પછી આપણે બનાવશું આગળનો વિડીયો.
એ હવે આવડી ગયું.
તો મિત્રો જો તમે આ ટ્રેક્ટરનું હાથ પિંજર કાઢી લીધું આની, એટલે હાથ પિંજર નથી કર્યું, ખાલી બોનટ જ અધર કર્યું છે. અને એ સર્વિસ કરે છે ને આપણે ઓલું જે આપણું વાત કરતા હતા ત્યાં જ તમને લઈ જાય કે તો આ રાપ 60ની છે, 20ની જારીની ત્રણ ત્રણ એરું ભેગી પાડવી હોય તો 60 ઇંચની રાપની અંદર આ રીતનું 20 20ની જારી એક એક ફૂટના કટકા ચોંટાડવો પડે. અમારી જમીન એકદમ કરાર ને ચીકણી છે એટલે અમારે હાંકવી જ પડે. તમે કહો કોમેન્ટમાં કે આખી રાપ ના હાલો હાંકો તો શું વાંધો, પણ આખી રાપની પ્રોબ્લેમ એ થઈ કે ઢેફાનો ઢેગલો ઉખડી પડે. ને હાલો આપણે જે વાત કરતા હતા ને એ જોવા જઈએ. તમે 4 મહિનાથી વાત જોઈને બેઠા હતા, એ આજ તમને લાઈવ ડેમો દેખાડી દઈ.
જો, હજી એને ઊભા દઈ તો ઊભે છે અને ખાલી ફાલનો ઘાટ જ જો, ફરતી બાજુથી ફેરવી ફેરવીને જોઈ લ્યો. હજી એમાં બીબડા હે, એટલા ડેડવા થયા છતાંય બીબડા હે. હાલો મૂકી દ્યો, અહીં તો હેઠો હે, બીજે ક્યાંક જઈને જોઈએ. તો મિત્રો, હવે આપણે અહીંથી જરાક ઉપાડીને જોઈએ શું હકીકત છે બધી હાલ અહેવાલને. જોવું જોઈએ કેટલી થાય, તમે તમારી રીતે કહેજો. હજી મજા ના આવી, હજી ત્રીજી જગ્યાએ ઉપાડી. બાજુમાં જો મગફળી ઉપડે જ છે, એ મગફળી ઉપડી છે જે 54 નંબર આપણે કઈ, હું વારે ખેરે તમને કહેતો કે 54 નંબર હોવાય એ. હા લ્યો, આવી મગફળી છે અમારી. તો મિત્રો, આ મગફળી 128 નંબર છે અને જોરદાર મજાવાળી છે. વાટમાં બધાને વાહે રહીએ, લાંબી મુદત આવે થોડીક, એટલે આજુબાજુ બધે વાટ પડી ગયા છે. સામે ગિરનાર 4 છે, એમાંય વાટ પડી ગયો છે. અને આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરવો. અને કેટલી કેટલી થાય એ તમે કહેજો. હજી તાની અંદર ગારો છોટ્યો છે અને થળિયા કાપેલા હોય તો ફાલ હરો દેખાય નહીં. થળિયા કાપેલા હોય તો તમને કહી દઉં કે થળિયા કાપેલા છે, આમાં થળિયા કાપેલા નથી. તો હાલો આપણે મળીએ આપણે નવા વિડીયોમાં. અને તૂટી એટલી જાય છે, કેમ કે આનો હુયો હોય, ઝીણો હોય. તો હવે આપણે મિત્રો ટ્રેક્ટર સર્વિસ કરવા આવ્યા છે, ત્યાં જઈ અને થોડીક વાતચીત કરી અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરી. આવજો, જય દ્વારકાધીશને હર હર મહાદેવ.